નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedutjankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ધાણાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના ધાણાના ભાવ વિશે વાત કરીએ તો ધારી એક હજારથી બારસો, પોરબંદર નવસો નેવુંથી એક હજાર પાંત્રીસ, રાજકોટ એક હજાર પિચોતેરથી ચૌદસો દસ, બાબરા એક હજાર નેવુંથી તેરસો, જેતપુર એક હજાર એકથી ચૌદસો અગિયાર, વિસાવદર નવસો પચાસથી અગિયારસો છપ્પન, સાવરકુંડલા એક હજાર પચાસથી પંદરસો ત્રણ, મેંદરડા આઠસો પચાસથી બારસો, હળવદ અગિયારસો એકથી તેરસો ઇઠ્ઠોતેર, વાંકાનેર આઠસોથી આઠસો પચાસ, જસદણ એક હજારથી તેરસો એંસી, જામજોધપુર અગિયારસોથી તેરસો એક્યાસી, બોટાદ એક હજારથી બારસો પંદર, કોડીનાર નવસો અગિયારથી ચૌદસો ચોપન, વેરાવળ એક હજાર ચાલીસથી અગિયારસો બાવન, જુનાગઢ એક હજારથી તેરસો પચાસ, કાલાવડ અગિયારસોથી બારસો પંચાવન, અમરેલી અગિયારસોથી સોળસો બાવન, ગોંડલ નવસોથી ત્રેવીસો એકાવન, ભાવનગર નવસોથી તેરસો પિસ્તાલીસ, જામનગર આઠસોથી બારસો પચીસ.